અમદાવાદ બનેલી ગોઝારી પ્લેન ક્રેશની ઘટનામાં અરવલ્લી જિલ્લાની ત્રણ મહિલા પ્લેન ક્રેશમાં જીવ ગુમાવ્યો છે. ત્રણેય મહિલાઓ એર ઇન્ડિયાના પ્લેનમાં સવાર થઈને લંડન જઈ રહ્યા હતા, ત્યારે બનેલા બનાવમાં ત્રણેય મહિલાઓ મોતને ભેટી છે. જેમાં ખંભીસરના જયશ્રીબેન પટેલ, મોડાસાના નુસરત ઝા જેથરા, બાયડના કૈલાશબેન પટેલનું પ્લેન ક્રેશમાં કરુણ મોત થયું છે. ત્યારે રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે મોડાસાના જેથરા પરિવારની મુલાકાત લઈ પરિવારને સાંત્વના પાઠવી હતી. સાથે જ પરિવાર પર આવી પડેલું દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. મોડાસાના નુસરત ઝા જેથરા એક માસ અગાઉ ભારત આવ્યા હતા. તેઓ અમેરિકામાં તેમના પતિ સાથે રહેતા હતા. તેઓ લંડનથી હજ પડવા જવાના હતા, પરંતુ ઈદના તહેવારને લઈ તેઓ રોકાયા બાદ ગઈકાલે લંડન જવા રવાના થયા હતા. તો ખંભીસરના જયશ્રીબેન પટેલના લગ્ન બે મહિના અગાઉ થયા હતા. તેમના પતિ લંડન રહેતા હોવાથી તેઓ તેમના પાસે જઈ રહ્યા હતા, તો કૈલાશબેન પટેલ તેઓ તેમના દીકરા પાસે લંડન જઈ રહ્યા હતા. ત્યારે ત્રણેય મહિલાઓને લંડન માટે ભરેલી આ ઉડાન તેમના જીવનની છેલ્લી ઉડાન હશે તેવું તેમને ક્યારેય વિચાર્યું પણ નહીં હોય.